નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ છ થી આઠ સામાન્ય ભરતીની જે જિલ્લા પસંદગી છે એ તો સ્થગિત કરેલી હતી, આપણને બધાને ખબર છે. અને કોર્ટ કેસના કારણે જે જ્ઞાન સહાયક કે નોકરી સાથે રેગ્યુલર ડિગ્રી મેળવી હોય આવા ઉમેદવારો માટે એક ચોક્કસ સમિતિ બોલાવેલી હતી અને એમને તમામ ઉમેદવારોને છે એ સમિતિ સમક્ષ રૂબરૂ પણ બોલાવેલા હતા, ડોક્યુમેન્ટ્સ સાથે પણ બોલાવેલા હતા કે તેમના ગુણ ગણવા કે નહીં. આ બાબતે એક પ્રકારે સમિતિએ સ્ટેન્ડ ક્લિયર કરી દીધું હશે. અને છેલ્લી તારીખ આપણને ખબર છે કે ત્રેવીસ ઓગસ્ટ હતી. ત્યાર પછી અત્યાર સુધી દસ દિવસ થઈ ગયા તો પણ કમિટીનો રિપોર્ટ કે ભરતી બોર્ડને રિપોર્ટ જમા કરાવ્યો કે કેમ, આની વિશે છ થી આઠ વિશે કોઈ પણ અપડેટ આવતી ન હતી અને ઉમેદવારો કંટાળી ગયા હતા અને ગાંધીનગર સતત રજૂઆતો પણ કરી છે, ઉહાપોહ પણ થયો હતો, એના લીધે થઈ અને આજે નાનકડી અપડેટ આવી છે ધોરણ છ થી આઠ સામાન્ય ભરતી માટે કે જેની જિલ્લા પસંદગી સ્થગિત કરી હતી એના માટે. વેબસાઇટ પર છે એ સૂચના તો મુકાઈ ગઈ છે. આપણે સૂચના કંઈ ખાસ જોવાની નથી, પરંતુ આપણે થોડું ઘણું જોઈ લઈએ કે સુનાવણીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તેઓને તેને આનુષંગિક કાર્યવાહી હાલ પ્રગતિમાં હોય તે પ્રક્રિયા પૂર્ણ થયેથી વિદ્યાસહાયક ભરતીના ઉમેદવારોની મેરિટ યાદી પ્રસિદ્ધ કરી જિલ્લા પસંદગીની પ્રક્રિયા સત્વરે હાથ ધરવામાં આવશે. આટલી બે ત્રણ લીટી લખી છે. હવે આ બે ત્રણ લીટી લખી છે એના પરથી શું ખરેખર મેરિટ લિસ્ટ ફરીથી બહાર પાડશે કે કેમ, જિલ્લા પસંદગી ફરીથી થશે કે કેમ, આ બે પ્રશ્નો તમારા મનમાં સો ટકા મૂંઝવતા હશે અને એટલે જ તમે વીડિયો જોવા આવ્યા છો. મિત્રો, જે પ્રકારે લખાણ લખ્યું છે કે ભાઈ જે આનુષંગિક કાર્યવાહી છે સુનાવણીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદની એ પ્રગતિમાં છે અને વિદ્યાસહાયક ભરતીનું જે હવે પછી છે એ મેરિટ યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. હવે મેરિટ યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે આનો મતલબ આપણને ખબર પડી જાય કે પ્રોસેસ કેમ ચાલુ છે, કેમ કે કોઈના પણ મેરિટ યાદી છે એ I think ફરીથી બહાર પાડશે, આવો આનો અર્થ સમજી શકાય છે. જે બે દિવસ જિલ્લા પસંદગી કરી છે એને જો અસર કરતો હશે તો સો ટકા એ બે જિલ્લા બે દિવસની જિલ્લા પસંદગી છે એ પણ રદ કરશે અને ફરીથી જિલ્લા પસંદગીની પ્રોસેસ કરવામાં આવશે. I think એવા ઘણા ઉમેદવારો હશે કે જેમને ડોક્યુમેન્ટ્સ રજૂ કરી શક્યા હોય અને સમિતિ સમક્ષ એમને એમના જે પણ ક્રાઇટેરિયા આવતા હોય એ પાર કરી દીધા હોય તો પછી એમને ગુણ ગણતરીમાં લેવાના થતા હોય અને જે લાસ્ટ ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર પાડ્યું છે એમાં કદાચ આવા ઉમેદવારોના ગુણ ગણ્યા ન હોય અને હવે ગણવા પાત્ર થતા હોય, અથવા તો ઘણા એના ગણી લીધા હોય અને હવે ગણવા પાત્ર ન થતા હોય, તો આવું વધારે ઓછું મેરિટ થવાના ચાન્સીસ રહેલા છે અને એ કંઈક જે ફાઇનલ મેરિટ યાદી બહાર પાડી છે એને અસર કરતું હશે. એટલે I think જે ફાઇનલ મેરિટ યાદી છે ધોરણ છ થી આઠ માટેની એ ફરીથી બહાર પાડવામાં આવશે અને જે બે દિવસની જિલ્લા પસંદગી થઈ છે એને જો અસર કરતું હશે આ મેરિટ યાદીની અંદર, એમાં પણ કોઈ ચેન્જીસ થતા હશે એવા ઉમેદવારોની અંદર, તો બે દિવસની જે જિલ્લા પસંદગી છે એ પણ રદ કરવામાં આવશે અને નવેસરથી જ જિલ્લા પસંદગીની પ્રોસેસ છે એ હાથ ધરવામાં આવશે.
I think મારા મત મુજબ તો તમે જુઓ તો મેરિટ યાદી ફરીને ફરીથી જ બહાર પાડવામાં આવશે, જિલ્લા પસંદગી પણ કદાચ ફરીથી જ કરવામાં આવશે. તો આ રીતની નાનકડી અપડેટ છે. આ વેબસાઇટ જોતા રહેવા માટેની સૂચના આપી છે. આપણે તો રોજ વેબસાઇટ જોતા જ રહીએ છીએ મિત્રો. I think ત્રણથી ચાર દિવસ વિધિન તમે ગણી શકો તો આ શનિવારે કંઈક અપડેટ આવી શકે. કાલના દિવસ માટે રાહ જોઈએ. I think શનિવારે લગભગ અપડેટ આવી જશે, આવો મારો અંદાજ છે. સોમવારે આવે તો પણ ના નથી કે પહેલાં અઠવાડિયામાં આવી શકે છે, પરંતુ ઝડપથી હવે મને એવું લાગે છે કે છ થી આઠની જે મેરિટ યાદી છે એ ડિક્લેર કરી દેશે અને જિલ્લા પસંદગીની જે પ્રોસેસ છે એ પણ સ્ટાર્ટ કરી દેશે. ધોરણ છ થી આઠ સામાન્ય ભરતી માટે આજે નાનકડી અપડેટ છે મિત્રો. મારી ચેનલ પર વિદ્યા સહાયક ભરતીને લગતા એ ટુ ઝેડ વીડિયો મૂકેલા છે. જો વીડિયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.